આગળ આવશે કે એક જ ભાગવત એવું છે કે પિતૃઓને મુક્તિ આપે. પિતૃઓને નહીં, પ્રેતાત્મા હોય, પ્રેત યોનિમાં હોય, ભૂત યોનિમાં હોય, સર્પ યોનિમાં હોય, કોઈ જીવજંતુ યોનિમાં હોય તો એને મુક્તિની પ્રાપ્તિ થાય છે. આવી આ Bhagwatkatha છે. કે કથા એ અમૃત તુલ્ય કથા છે. કે બન્યો એવું કે એક વખત સુખદેવજી પરીક્ષિતની કથા સંભળાવતા હતા અને સ્વર્ગમાંથી દેવતાઓ આયા અમૃત લઈને, અમૃતનો કળશ લઈને, અને આવીને કીધું કે હે પરીક્ષિત, એક કામ કર, તને મરવાની બીક છે ને, સાતમા દિવસે તારું મૃત્યુ છે, તારા માટે અમે અમૃત લઈ આવ્યા છીએ, એ અમૃત તું પી જા એટલે તું અમર થઈ જઈશ, તારું મૃત્યુ થશે નહીં. કે સુખદેવજી કે બરાબર, પણ દેવતાઓ બહુ કપટી છે, એમને એમ કઈ આપે નહીં, અમે કંઈક માંગવાનું હશે જ. સુખદેવજી કહે અમૃતના બદલામાં તમને શું આપવાનું? ત્યારે દેવતાઓ કહે આ ભાગવતની કથા છે, ભાગવત રૂપી જે અમૃત છે એ અમને આપો. સુખદેવજી કે ઓહો, ક્યાં કાચનો ટુકડો અને ક્યાં હીરો, આ બંનેનો બરાબર મૂલ્ય ના થઈ શકે. તમારું અમૃત